એક મનગમતી રચના, કાવ્ય. આ આવો અને આવજોની વચ્ચે કો દ્વાર હશે? આ મળવું એ સાવ અકસ્માત કે ઋણાનુબંધ હશે? મારા નામની આસપાસ એક વર્તુળ દોરીને, સંબંધોની રેખાઓ જોડીને પછી ચાલ્યા જવાનું હશે? આવતીકાલે કદાચ હું ન પણ હોઉં ત્યારે તારી પાસે આવીશ કિરણ બનીને, પ્રકાશને ઓળખશો? કાલે વહેતી હવામાં એક સુગંધ હશે, આસમાને પંખી હશે, અંધારી રાતે ખુલ્લા આસમાને એક તારો ઓળખી શકશો? બાળકોના ખિલખિલાટે, વૃદ્ધાની આંખે છબી મારી દેખાશે? ક્યાંય કોઈ કાવ્ય, ગીત, સંગીતની આહટ સંભળાશે? મેઘ ગર્જના, વીજળીના ચમકારે મારી યાદો વરસી જાશે? ઝાલર ટાણે નિજ મંદિરે તારો અંતરદીપ ઝળહળ થાશે? આ આવો અને આવજોની વચ્ચે કોઈ દ્વાર હશે? આ મળવું એ સાવ અકસ્માત કે ઋણાનુબંધ હશે?